શિયાળુ પાક લેતા ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતો માટે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની મોટી જાહેરાત. શિયાળુ પાક માટે ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. 10 કલાક વીજળીથી જીરાના પાકને ફાયદો થશે. 20મી નવેમ્બરથી 8 કલાકના બદલે 10 કલાક વીજળી મળશે. 13 જિલ્લાના ખેડૂતોએ જીરાના પાકનું વાવેતર કર્યું છે. તો 10 કલાક વીજળી હવે ખેડૂતોને પ્રાપ્ત થશે. 20 નવેમ્બરથી 8 કલાકના બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી દ્વારા જાહેરાત કરાઈ. શિયાળુ પાક લેતા ખેડૂતો માટે આ સારા સમાચાર.
રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના 13 તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. 1090 ગામોના 49,109 ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે 8 કલાકને બદલે 12 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે 191 ગામમાં 9758 ખેડૂતોને આનો સીધો લાભ મળશે.